પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે એકતા અને અખંડિતતાના શિલ્પી. સંપાદન અને પઠન જાગૃતિ વકીલ.
ભારત અને દુનિયાભરમાં જેઓ સરદારના નામથી ઓળખાય છે અને પોતાના દ્રઢ મનોબળને કારણે લોખંડી પુરુષ તરીકે ઓળખાયા એવા ભારતના રાજકીય અને સામાજિક નેતા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલનો આજે નિર્વાણ દિન છે. પંદર ડિસેમ્બર ઓગણીસો પચાસના હૃદયરોગના હુમલાથી જેમનો દેહાંત થયેલો એવા શ્રી વલ્લભભાઈએ દેશની સ્વતંત્રતાની લડતમાં મહત્વનો ફાળો આપ્યો અને અખંડ સ્વતંત્ર ભારતના એકીકરણનું નેતૃત્વ કર્યું. એકત્રીસ ઓક્ટોબર અઢારસો પંચોતેરના જન્મેલા વલ્લભભાઈનો ઉછેર ગુજરાતના કરમસદ ગામમાં થયેલો. વલ્લભભાઈ પટેલ એક વકીલ હતા અને તેમની સફળ વકીલાત દરમિયાન તેઓ મહાત્મા ગાંધીના કામ અને વિચારધારાથી ઘણા પ્રભાવિત થયા હતા. ત્યારબાદ તેમણે ગુજરાતના ખેડા, બોરસદ અને બારડોલી ગામના ખેડૂતોને સંગઠિત કરી અંગ્રેજોના અત્યાચાર સામે સત્યાગ્રહ કર્યા. તેમની આ ભૂમિકાને લીધે તેમની ગણના ગુજરાતના પ્રભાવશાળી નેતામાં થઈ. ત્યારબાદ તેમણે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસનું નેતૃત્વ પણ કર્યું અને બળવાઓ તથા રાજકીય ઘટનાઓમાં આગેવાની કરી. તેમણે ઓગણીસો ચોત્રીસ અને ઓગણીસો સાડત્રીસની ચૂંટણીમાં પાર્ટીને સંગઠિત કરી અને ભારત છોડો આંદોલનમાં આગળ પડતો ભાગ ભજવ્યો. ભારતના પહેલા ગૃહમંત્રી અને ઉપપ્રધાનમંત્રી તરીકે સરદાર વલ્લભભાઈ પટેલે પંજાબ અને દિલ્હીના નિરાશ્રિતો માટે સહાયનું આયોજન કર્યું હતું અને દેશભરમાં શાંતિની પુનઃસ્થાપના માટે પ્રયત્ન તથા નેતૃત્વ કર્યું. સરદારે પાંચસો પાસઠ અર્ધ સ્વાયત્ત રજવાડા અને બ્રિટિશ રાજ વખતની રિયાસતોને એકત્રિત કરી એક અખંડ ભારતના નિર્માણનું બીડું ઝડપ્યું. તેમની નિખાલસ મુત્સદગીરીની સાથે જરૂર પડતા સૈન્યબળના વપરાશની તૈયારીને લીધે સરદારના નેતૃત્વએ ભારતના પ્રત્યેક રજવાડાનો ભારતમાં સમન્વય પૂરો કરાવ્યો. સરદારને ઓલ ઇન્ડિયા સર્વિસ, સર્વ ભારતીય સેવા, રાજ્ય કાર્યભારની બધી બિનલશ્કરી શાખાઓના રચયિતા હોવાથી પેટ્રન સેન્ટ તરીકે પણ ભારતીય સનદી સેવામાં ઓળખવામાં આવે છે. સરદાર ભારતમાં મુક્ત વ્યાપાર તથા માલિકી હકના સૌથી પહેલા હિમાયતીઓમાંના એક હતા. સરદારને સંસદ તરફથી બહુમાનિત કરવામાં આવ્યા હતા. તેમણે પંજાબ વિશ્વવિદ્યાલય અને ઓસ્માનિયા વિશ્વવિદ્યાલય તરફથી સન્માનિત ડોક્ટરેટની પદવીથી નવાજવામાં આવ્યા હતા. સરદારની તબિયત ઓગણીસો પચાસના ઉનાળા દરમિયાન બગડતી ગઈ. તેમને ઉધરસમાં લોહી નીકળતું ત્યારે મણિબેને તેમની મંત્રણાઓ તેમજ કામ કરવાના કલાકોમાં ઘટાડો કરાવ્યો. બીજી નવેમ્બરથી સરદાર વારંવાર શુદ્ધિ ખોઈ બેસતા હતા. નહેરુ અને રાજગોપાલાચારી તેમને વિમાન મથકે મળવા ગયા હતા. પંદર ડિસેમ્બર ઓગણીસો પચાસના દિવસે મોટા હૃદયરોગનો હુમલો થયો.
અને જેના લીધે તેમનું દેહાંત થયું. તે દિવસે અભૂતપૂર્વ તેમજ અનન્ય ઘટનામાં ભારતીય સનદી સેવા તેમજ પોલીસ સેવાના પંદરસો અધિકારીઓ સરદારના દિલ્હી સ્થિત તેમના રહેઠાણે તેમના દેહાંતના દુઃખમાં સહભાગી થવા મળ્યા હતા અને તેઓએ પ્રણ લીધું કે તેઓ ભારતની સેવા પૂર્ણ વફાદારી તેમજ અવિરત ઉત્સાહ સાથે કરશે. સરદારનો અગ્નિદાહ મુંબઈના સોનાપુર સ્થિત સ્મશાન ગૃહમાં કરવામાં આવ્યો હતો અને ત્યાં મોટો જનસમુદાય તેમજ નહેરુ, રાજગોપાલાચારી અને રાષ્ટ્રપતિ પ્રસાદ હાજર હતા. સરદારને ગુજરાતમાં નાયક તરીકે ઓળખવામાં આવે છે અને તેમના વતન કરમસદમાં તેમના પારિવારિક ઘરની જાળવણી તેમની યાદગીરી તરીકે કરવામાં આવી છે. સરદારને અધિકારિક રૂપે ઓગણીસો એકાણુંમાં મરણોપરાંત ભારત રત્ન, કે જે ભારતનું સૌથી મોટું બહુમાન છે, તે આપવામાં આવ્યું છે. એકત્રીસ ઓક્ટોબરે સરદારનો જન્મદિવસ છે, જે રાષ્ટ્રીય સ્તરે સરદાર જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. ઓગણીસો એંસીમાં મોતી મહલ, અમદાવાદ ખાતે સરદાર પટેલ રાષ્ટ્રીય સ્મારકની સ્થાપના થઈ હતી, કે જેમાં એક સંગ્રહાલય, તેમના ચિત્રોનું પ્રદર્શન, ઐતિહાસિક ફોટો તથા ગ્રંથાલય કે જેમાં તેમના દસ્તાવેજો અને ચોપડીઓનો સમાવેશ થાય છે. નર્મદા નદી પર બંધાયેલ બંધ, તેમની નહેરો તેમજ જળ વીજળી ઉર્જા કેન્દ્રો આવરી લેતી યોજના સરદાર સરોવર બંધને સરદાર નામ આપવામાં આવ્યું છે. ઓગણીસો ત્રાણુંમાં કેતન મહેતાએ સરદારના જીવન ચરિત્ર પર ચલચિત્ર બનાવ્યું હતું. ભારતના એકતાના, અખંડિતતાના શિલ્પી એવા સરદાર વલ્લભભાઈ પટેલને તેમના નિર્વાણ દિને શત શત વંદન.